તો હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે બપોરના 12 અને હું અત્યારે છું ઘરે ને આમાં થોડી વાર રહીને મારે જવાનું છે પતંગો ને બધું લેવા. ને હા, અમારા નડિયાદમાં કવર હાઉસ, નિયો કવર હાઉસમાં એક ઓફર છે કે એક ટફન કે પછી 150 100 પ્લસનો એક ટફન પર એક ટોપી ને એક ગોગલ્સ ફ્રી, અને 200 પ્લસનું કવર ને ટોપી ફ્રી. તો જોઈ લો, આવી ટોપી છે મસ્ત. અને ચશ્મા તમને બતાવું, જો જોઈ લો કેવો લાગુ છું મને કહેજો. અને આ ચશ્મા મસ્ત છે, આમ ફિનિશિંગ બિનિશિંગ મસ્ત છે. અને 150નો ટફન નખાઈને આ ચશ્મા મેં લઈ લીધા ફ્રી. હવે મારો એવો વિચાર છે કે હું અત્યારે પતંગ ચગાવવા જાઉં, કેમ કે એક પતંગ ચગે છે અહીંયા, તો કદાચ તમને દેખાતી હશે અહીંયા આટલામાં આવી રહી. તો એ પતંગ ચગે છે, એક અમારા પાડોશીની જ છે. એટલે હવે જોઉં છું શું, પણ તાપ બહુ છે એટલે ઈચ્છા નહીં થતી. અને હવે જઉં છું હવે, ચાલો એકાદ તો ચગાવીએ ને મજા કરીએ. ઓકે, જો પતંગ બી રેડી છે, જઉં છું ઉપર હવે. તો મારી પતંગ આવી ગઈ. આજે કાણા કાણાવાળી જે જગ્યા છે ને એ છે. અને પહેલાં તો એ એક છોકરી જોડે કપાઈ ગઈ પતંગ. આ વખત એ જ છોકરી ચગાવે છે, હજુ પણ ખબર નહીં કઈ કઈ પતંગ એની, પણ હવે આ વખત તો કાપવી જ પડશે, કેમ કે અમારા બાજુમાં જ રહે છે એ છોકરી, એટલે ઇજ્જતનો સવાલ છે, એટલે આ વખત તો કાપી જ નાખું એનું.
અને જોઈ લો, આ લાલ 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 થઈ ગયા છે. હા ને, તો હું કાપીને મળું. તો ભાઈ, નીચે આવી ગયો છું હું અને જોઈ લો મારા હાથ પિંક પિંક આખા. અને આ તો હજુ થોડું ઓછી મજા આવી, પણ ઉત્તરાયણના દિવસે મજા આવશે, કારણ કે બહુ બધા પતંગો હશે ને બીજા NRI પણ આવ્યા છે, એટલે એમની જોડે પણ મજા આવશે. અને હા, હું હવે થોડી વાર રહીને જમીને હું જઉં છું પતંગો લેવા. એટલે તો હું પતંગો લઈને જ મળીશ, જમીન તો નહીં મળું. એટલે તો હવે અમારી પતંગો આવી ગઈ છે અને ટોટલ 100 જેવી પતંગો છે. એટલે બસ હવે એક એક કરીને બધા ફિરકા ઉતારીશું. એક આવી રહ્યો, એક બીજો હજુ મારિયામથી ઉતારવાનો છે, એટલે એ ઉતારીશું. અને બસ હવે ઉત્તરાયણની તૈયારીઓ ચાલુ છે. 2 દિવસ પછી મારી ઉત્તરાયણ ચાલુ. અને I hope બધાને ઉત્તરાયણ ગમતી હશે. અને આ બીજો દોરો નીકળ્યો, જોઈ લો. આ બીજો આ વાયું તો કૂતરું છે ને ચાર ફિરકા છે ટોટલ. આ ખાલી છે, આમાં દોરો છે પણ થોડો વ્હાઈટ થઈ ગયો છે. એટલે એક, બે, આ ત્રણ, ત્રણ ફિરકા છે, એક ઉપર છે, એ ચાર. એટલે બસ ઉત્તરાયણની મજા માણીએ છીએ હવે. અને બસ હવે જઈશું ઉપર ને મારો એક ફ્રેન્ડ આવે છે એ જ. તો આ ખુલી ગયું બાયણું અને પતંગો ચગે તો છે થોડી થોડી. હવે જોઈએ છે, હું હવે ઉપર જાઉં છું ને આમ પછી તમને મળું. બેન છું.
કેટલા?
299.
300, 300.
300, પેલા 200 લો. જો આ હવે 199 ના છપરી કહેવાય છે, છપરી.
ચાલો જઈશું.
બે ખાલી આપણે કપડા જોવા નહીં,
આપણે ફરવા આવ્યા છે, ખાલી ફરવા, ઘૂમી ઘૂમી.
આપણે જોવા આયા.
આપણે આવો કે ગબ્બર અને ઉપર જઈએ, કશુંક તો હશે જ ને. પૂછો ને કાકા. Zudio ફરવા આવ્યા છે હવે મેં બધા, હું ભાઈ બંધ, ખાલી બે જણ. ભાઈલું શું છે અહીંયા?
મને જોવા.
અરે બાથરૂમ પેલા હેલા મસ્ત મસ્ત મળે છે. શું છે અહીંયા?
ચેન્જ કરવાનું છે.
ચેન્જિંગ રૂમ છે અહીંયા. પેલા પણ મજા આવી જાય હો અહીં. હે,
હમ.
મજા આવી જાય ફરવાની. લા ચૂલા મસ્ત જોવાનું સારું છે.
છાંટવા ના હોય એટલે.
ઓકે, હા.
આ ખાલી ટ્રાય હાથે. બરોબર, આવું ધીમું ધીમું ચલાવે તો મજા ક્યારે આવે?
ઠંડી લાગે છે તું ભાઈ, ફાસ્ટ ફાસ્ટ ચલાય ને, ધીરું ધીરું ચલાવવાનું કઉ છું, ઠંડી લાગે છે.
તો તો ધીમું જ ચલાવવું.
પહેલી વાર આટલી મોટી ગેડી મારી મેં,
હે,
આટલી મોટી ગેડી પહેલી.
આટલું આટલો એકલો મારતો
ના પણ આવું બધું માં
ફ્રેન્ડો જોડે હોય તો હું તો અહીંયા અહીંયા આંટો મારતો હોઉં.
કઈ મારતો આવું.
ચકલાસી બાજુ જઈને આવ્યો છું,
ચકલાસી ભાગો ને. હા, હવે ખબર પડી.
બહુ મજા આવે.
તો હવે સાંજના 7 નહીં પણ 9 વાગ્યા છે અને હું બસ બહાર ફરી કરીને મેં તમે જેમ જોયું કે Zudio કેવું થયું હતું, એમાં મજા આવી, પણ થોડીક ઇજ્જત ગઈ એટલે બહુ કંઈ છે નહીં. પણ હા, હવે હું જાઉં છું પાછો ઉપર, કેમ કે 4 ફિરકા છે ઉપર, એ લેવા અને એ લાવું છું ને ફરી કાલે નવું કશુંક લેવા જઈશું ને કાલ પાછું દુકાન જવાનું છે, કેમ કે એટલે મારા જે દાદા કહેવાય, એ દાદા એક્સપાયર થઈ ગયા છે, એટલે મારા મામાના પપ્પા, એટલે એ બધા ત્યાં ગયા છે ને હું અહીંયા છું. ને બસ હવે હું ઉપર જઈશ ને બધું કરીને સેટઅપ કરીને કાલથી પાછી આપણે ઘરે બધું કામ પતાવીશું. ને પછી ઉત્તરાયણનું છે બધું, એટલે હું કરવાનો છું, કેમ કે શોખ છે એટલે. અને બસ જો હું હવે ઉપર જાઉં છું, ચાર પાંચ જે પણ ફિરકા છે એ બધા કોથળીમાં ભરીને લઈ જાઉં અને પછી હું બેસું, કામ કરું, એડિટિંગ કરું ને પછી તમને મળું. ઓકે, તો આખો થેલો ભરી લાવ્યો છું અને હવે બસ કમ્પ્લીટ થઈ ગયો છું. હવે બંધ કરીને, બધું બંધ કરીને ભાઈ સૂઈ જઈશું. તો thank you so much for watching this vlog. Like, share, subscribe કરીને દેજો. મળીએ નવા વ્લોગમાં. Bye bye.